નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 10 વિષય ગણિતનું ચેપ્ટર નંબર 3 દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ સ્વાધ્યાય 3.3 નો વિદ્યાર્થી મિત્રો ત્રીજો સમ ગણીશું. તમે અહીં જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે જે સમીકરણ આપ્યા છે 3x minus 5y minus 4 બરાબર 0 અને 9x બરાબર 2y plus 7. તો સૌપ્રથમ તો આપણે શું કરીશું, અહીં સમીકરણના જે સમીકરણ 1 નામ આપી દઈશું અને સમીકરણ 2. તમે વિદ્યાર્થી મિત્રો ઘણા બધા આપણે જે દાખલાઓ ગણી ગયા છે સ્વાધ્યાય 3.2 ના, 3.3 ના પણ, તો તેમાં જોયું હશે કે વિદ્યાર્થી મિત્રો ચલ જે છે એ ડાબી બાજુ હોય છે અને અચલ સંખ્યા એ શું હોય છે, જમણી બાજુ હોય છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે શું કરીશું, સૌપ્રથમ તો જે ચલ જે છે એ ડાબી બાજુ લખીશું અને અચલ જે સંખ્યા છે એ જમણી બાજુ લખીશું. તો વિદ્યાર્થી મિત્રો જોઈએ અહીં સૌપ્રથમ તો અહીં શું છે, 3x minus 5y minus 4. તો શું લખીશું, 3x minus 5y જે માઇનસ 4 જે છે એમને બરાબરની જમણી બાજુ લઈ જઈશું તો શું થશે, પ્લસ 4 થશે. જે ડાબી બાજુ માઇનસ 4 હશે તો જમણી બાજુ જતા શું થશે, જે માઇનસ 4 છે એ પ્લસ 4 થઈ જશે. નેક્સ્ટ જોઈએ અહીં 9x જે બરાબરની જમણી બાજુ પ્લસ 2y છે એ ડાબી બાજુ આવતા શું થશે, માઇનસ 2y. જે 7 છે તે 7ના 7 લખી દઈશું. હવે વિદ્યાર્થી મિત્રો આ જે સમીકરણો છે એમને સમીકરણ 3 અને સમીકરણ 4. હવે વિદ્યાર્થી મિત્રો આ જે રીત લોપની રીતથી આપણે દાખલાઓ ગણવાના છે, આદેશની રીતના પણ વિદ્યાર્થી મિત્રો આપણે દાખલાઓ ગણ્યા છે. તો સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો અહીં શું કરીશું, લોપની રીતમાં આપણે કોઈ પણ એક પદને જે લોપ કરવાનો હોય છે, લોપ એટલે કે દૂર કરવાનો હોય છે. તો અહીં તમે સમીકરણ જે 3 જોઈ શકો છો કે 3x છે, માઇનસ 5y છે, બરાબર 4 છે, અહીં 9x છે, માઇનસ 2y છે અને બરાબર 7 છે. તો સમીકરણ જે 3 જે છે એમને શું કરીશું આપણે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે શું કરીશું, સમીકરણ 3 જે છે એમને શું કરીશું, 3 વડે ગુણાકાર કરીશું. તો જે 3x જે છે એ શું થશે, 3 વડે ગુણાકાર કરતા 9x minus 5 તરી 15y અને 4 તરી 12. હવે જે સમીકરણ 4 ને આપણે લખી દઈશું, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો કે 9x અને 9x છે. તો શું વિદ્યાર્થી મિત્રો આ જે અહીં નિશાની જે છે એ શું છે, પ્લસ પ્લસ જ છે. તો આપણે શું કરવું પડશે, અહીં નિશાની સૌપ્રથમ તો ચેન્જ કરવી પડશે. તો જે અહીં માઇનસ થઈ જશે, અહીં માઇનસ છે તો પ્લસ થઈ જશે અને અહીં પણ જે પ્લસ છે તો શું થઈ જશે, માઇનસ થઈ જશે. હવે 9x minus 9x તો શું થશે, ડિલીટ થઈ જશે. અહીં વિદ્યાર્થી મિત્રો શું છે, માઇનસ 15y અને પ્લસ 2y. તો માઇનસ 15y માંથી જે 2y એ શું કરીશું, બાદ કરીશું તો આપણને શું મળશે, માઇનસ 13y.
12 માંથી 7 બાદ કરીશું તો શું મળશે? અહીં 12 માંથી 7 બાદ કરીશું તો આપણને 5 મળશે. તો જે માઇનસ 13 વાય બરાબર 5 આપણને અહીં મળ્યા છે. માઇનસ ને શું કરીશું વિદ્યાર્થી મિત્રો? અહીં આપણે બરાબરની જમણી બાજુ મૂકીશું અને આપણને શું જોઈએ છે? વાય પણ જોઈએ છે. તો માઇનસ 5 અને 13 શું કરીશું? અહીં ગુણાકારમાં છે તો છેદમાં ચાલ્યા જશે. તો વાય બરાબર આપણને શું મળી ગયા છે? માઇનસ 5 ના છેદમાં 13. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાય ની કિંમત આપણને અહીં મળી ગઈ છે, તો આપણને હવે શાની કિંમત જોઈએ છે? એક્સ ની કિંમત જોઈએ છે. તો સમીકરણ આપણે જે આપણું સમીકરણ કયું છે, અહીં સમીકરણ શામાં મૂકીશું આપણે? જે સમીકરણ 3 માં વિદ્યાર્થી મિત્રો આપણે જે y ની કિંમત મૂકીશું, કારણ કે આપણને જે સમીકરણ 3 શું છે? 3x minus 5y બરાબર 4 છે. અહીં આ સમીકરણ થોડી મોટું છે, તો વિદ્યાર્થી મિત્રો આપણે પહેલાના દાખલામાં ગણી ગયા તેમ જે સમીકરણ સિમ્પલ હોય, ઈઝી હોય, એ સમીકરણમાં આપણે કિંમતો મૂકવી. તો જે y ની કિંમત શું કરીશું? Y ની જે કિંમત જે છે, y ની કિંમત સમીકરણ શામાં મૂકીશું? સમીકરણ 3માં મૂકતા. તો વિદ્યાર્થી મિત્રો, જે સમીકરણ જે છે એ y ની કિંમત શામાં? સમીકરણ 3 માં મૂકતા. તો અહીં સમીકરણ 3 સૌપ્રથમ તો લખી દઈશું, 3x minus 5y બરાબર 4. હવે 3x 5 જે y છે ત્યાં શું મૂકીશું આપણે? માઇનસ 5 છેદમાં 13 બરાબર 4. હવે વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે જે છેદ જે છે એ શું થતું? છેદ જે છે એ આપણે ડિલીટ કરવું પડશે. તો અહીં અંશમાં તો 13 નથી, તો આપણે શું કરીશું? લસાઅ લઈશું. તો હવે વિદ્યાર્થી મિત્રો, છેદ ડિલીટ કરવામાં આપણે શું કરીશું? જે છેદમાં કઈ સંખ્યા છે? 13 છે. તો 13 વડે શું કરીશું? અહીં લસાઅ 13 વડે ગુણતા. તો અહીં સંખ્યા શું છે? 3x ગુણ્યા 13 કરીશું, માઇનસ 5 માઇનસ 5 છેદમાં 13 ગુણ્યા 13 કરીશું, બરાબર 4 ગુણ્યા 13 કરીશું. હવે 13 ગુણ્યા 3 કરીશું તો શું થશે? 39 એક્સ થશે અને માઇનસ અહીં અંશ અને છેદ ડિલીટ થશે. માઇનસ 5 ગુણ્યા માઇનસ 5 તો શું થશે? અહીં 5 ગુણ્યા 5 એટલે 25 થશે બરાબર, અને આ 13 ચોક 52. તો આપણને શું મળ્યું છે અહીં? 39 એક્સ, 13 ગુણ્યા 3 એક્સ 39, માઇનસ 5 ગુણ્યા માઇનસ 5 તો શું થશે અહીં? પ્લસ 25 થશે. 13 અને અંશ અને છેદ ડિલીટ થઈ જશે અને 13 ચોક 52. નેક્સ્ટ હવે શું કરીશું? જે ચલવાળા પદો છે એ બરાબરની ડાબી બાજુ રાખીશું અને અચલ પદો છે તે બરાબરની જમણી બાજુ લઈ જઈશું. તો અહીં 39 એક્સ 52 શું થશે? જે પ્લસ છે તે શું થશે? માઇનસ થશે. 52 માઇનસ 25. તો હવે 52 માંથી 25 જશે તો શું થશે? 39 એક્સ બરાબર 27 અને એક્સ બરાબર શું થશે? 27. જે 39 મલ્ટીપ્લાય થયા છે તો અહીં છેદમાં. હવે વિદ્યાર્થી મિત્રો, અવયવ આપણે પાડીશું. એક્સ બરાબર 9 તરી 27 અને 13 તરી 39, 3 3 ડિલીટ થઈ જશે. એક્સ બરાબર શું મળે છે અહીં? એક્સ બરાબર 9 ના છેદમાં 13 મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, સર્વપ્રથમ તો અહીં દાખલો આપણને જોઈશું તો અહીં પહેલા તો આપણે જે સંખ્યા જે છે એ સંખ્યાને આપણે શું કરવું પડશે વિદ્યાર્થી મિત્રો? જે ચલવાળા પદો છે બરાબરની ડાબી બાજુ અને અચલ પદો બરાબરની જમણી બાજુ. પછી અહીં જે આપણે જે એક પદને શું કરવાનું છે? લોપ કરવાનો છે. તો અહીં જે સમીકરણ કયું છે આપણું, જે આ સમીકરણ આપણે 3x minus 5y બરાબર 4 લખ્યા છે. તો આ સમીકરણ આપણે 3 વડે ગુણાકાર કરીશું તો 9x minus 15y બરાબર 12 થશે. અને આ ચોથું સમીકરણને શું કરી દીધું? અહીં લખી દીધું 9x minus 9x delete થઈ જશે, 15y plus 2y એટલે શું થશે અહીં? માઇનસ 13y. 12 માંથી 7 જશે તો 5. આમ વાય બરાબર આપણને શું મળ્યા છે અહીં? મોટી સંખ્યાની નિશાની, જે મોટી અહીં જે આપણને વાય બરાબર શું થશે? જે ડાબી બાજુ માઇનસ આવશે નહીં, તો માઇનસ આપણે શું કરીશું? જમણી બાજુ જે માઇનસ 5 છેદમાં 13 લખીશું. હવે જે વાય ની કિંમત મળી છે એ સમીકરણ આપણે જે ઈઝી સમીકરણ છે ત્યાં સમીકરણ 3 માં મૂક્યા છે. આમ 3x minus 5 minus 5 છેદમાં 13 બરાબર 4. આમ આપણે 13 નો શું કર્યો છે? 13 વડે લસાઅ લેતા ગુણવાનો છે. તો શું મળશે? 13 તરી 39, માઇનસ 5 માઇનસ 5 25, પ્લસ 25 થશે અને 13 ચોક 52. આમ 39 એક્સ બરાબર 52 માઇનસ 25, અહીં પ્લસ 25 છે તો બરાબરની જમણી બાજુ જતા શું થશે? માઇનસ 25. 39 એક્સ 52 માંથી 25 છે 27. આ 39 શું છે? જે મલ્ટી અહીં ગુણાકારમાં છે તો છેદમાં જશે અને 27 ના અવયવ પડે છે 9 ગુણ્યા 3 અને 39 ના 13 ગુણ્યા 3. આમ એક્સ બરાબર આપણને શું મળે છે? 13 મળે છે. જોઈએ હવે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈશું હવે ચોથો સમ, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો આ વિદ્યાર્થી મિત્રો અંતિમ સમ છે. વિદ્યાર્થી મિત્રો, 3.2 અને 3.3 ના છે મોસ્ટ આઈએમપી જે દાખલાઓ છે એ વિદ્યાર્થી મિત્રો આપણે બધા જ વિડીયોમાં આવરી જ લીધા છે. તો અહીં જોઈશું હવે ચોથો સમ, x છેદમાં 2 પ્લસ 2y છેદમાં 3 બરાબર માઇનસ 1 અને x minus Y છેદમાં 3 બરાબર 3. આ જે સમ છે વિદ્યાર્થી મિત્રો મોસ્ટ આઈએમપી છે બોર્ડની એક્ઝામમાં અને તમારી જે ફર્સ્ટ એક્ઝામમાં છે, એકમ કસોટીઓમાં આ સમ પૂછાય પૂછાઈને પૂછાય જ છે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો અહીં શું કરીશું આપણે? સમીકરણ, જે સમીકરણ 1 નામ આપીશું અને સમીકરણ 2 નામ આપીશું. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે તમે જોઈ શકો છો કે અહીં અપૂર્ણાંક સંખ્યાઓ છે, તો સૌપ્રથમ તો આપણે છેદ જે છે એમને દૂર કરીશું. તો ફર્સ્ટ જે છે અહીં છેદને દૂર કરવા માટે આપણે શું કરવું પડશે? લસાઅ લેવું પડશે. તો અહીં ફર્સ્ટ જે સમીકરણમાં 3 દુ 6, તો શું લખીશું અહીં? લસાઅ 6 વડે ગુણતા. તો ફર્સ્ટ જે છે x છેદમાં 2 પ્લસ 2y છેદમાં 3 બરાબર -1. તો અહીં લસાઅ જે છે છાના લસાઅ 6 વડે ગુણતા, તો દરેક જે પદ જે છે એમને શું કરીશું આપણે? 6 વડે ગુણાકાર કરીશું. પ્લસ 2y છેદમાં 3 ગુણ્યા 6 અને -1 ગુણ્યા 6. હવે અહીં અંશ અને છેદ શું થશે? ડિલીટ થશે, 3 બચશે, એટલે કે શું લખાશે અહીં? 3x plus અહીં પણ શું થશે વિદ્યાર્થી મિત્રો? 3 ગુણ્યા 2, તો શું બચશે અહીં? 2 દુ 3 અને 3 ડિલીટ થશે, તો 2 દુ શું થશે? 4y થશે. પ્લસ શું થશે અહીં? -1 ગુણ્યા 6 એટલે -6. આ જે સમીકરણ છે એમને સમીકરણ 3 નામ આપીશું. હવે જે બીજું સમીકરણ જે છે તેમાં પણ શું છે વિદ્યાર્થી મિત્રો? અહીં 3 શું છે? છેદમાં છે. તો આપણે શું કરીશું અહીં? લસાઅ 3 વડે ગુણતા, તો x ગુણ્યા 3 માઇનસ y ગુણ્યા 3 છેદમાં 3 અને 3 ગુણ્યા 3, અહીં 3x થશે માઇનસ અહીં y અને 3 તરી 9. સમીકરણ શું નામ આપીશું? સમીકરણ 4 નામ આપીશું. હવે વિદ્યાર્થી મિત્રો, તમે 3 અને 4 જે સમીકરણમાં તમે જોઈ શકો છો, અહીં જે x વાળો પદ જે છે 3x અને 3x છે, તો આપણે શું કરીશું? એમને જોડે લખીએ. સૌપ્રથમ તો શું થશે અહીં? 3x plus 4y બરાબર -6 અને 3x minus y બરાબર શું છે અહીં? 9 છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, લોપ કરવા માટે શું કરવું પડશે આપણે? અહીં દરેકની જે નિશાનીઓ ચેન્જ કરવી પડશે. તો અહીં પ્લસ છે તો માઇનસ, માઇનસ છે પ્લસ, અને અહીં પ્લસ છે તો માઇનસ. આમ 3x અને 3x, 3x minus 3x delete થઈ જશે. 4y plus y તો શું થશે? પ્લસ 5y minus 6 minus 9. તો વિદ્યાર્થી મિત્રો, શું થશે અહીં? માઇનસ 6 અને માઇનસ 9 તો શું થશે? માઇનસ 15. વિદ્યાર્થી મિત્રો, જે સરવાળાના અને ગુણાકારના નિયમો જે છે એ વિદ્યાર્થી મિત્રો તમારે શીખવા જ પડશે, ઘણા ઉપયોગી છે. 5y બરાબર માઇનસ 15y. હવે જે 5 વાય બરાબર શું કરીશું? 5 શું થશે? બરાબરની જમણી બાજુ છેદમાં જશે. આમ વાય બરાબર આપણને શું મળશે? 5 ગુણ્યા 3 કરીશું, 3 ડિલીટ થશે, તો વાય બરાબર આપણને શું મળશે વિદ્યાર્થી મિત્રો? અહીં 5 અને 5 ડિલીટ થશે, તો અહીં આપણને શું બચ્યા છે? 3. તો વાય બરાબર શું મળ્યું છે આપણને? -3. તો હવે જે વાય ની કિંમત જે છે એ શું કરીશું આપણે? સમીકરણ 3માં અથવા તો સમીકરણ 4માં મૂકીશું. તો અહીં વિદ્યાર્થી મિત્રો સમીકરણ જે વાય ની કિંમત કયા સમીકરણમાં મૂકીશું આપણે? 3x 4y -6 છે અને 3x - y બરાબર 9. તો સમીકરણ જે આપણું ઈઝી સમીકરણ જે પણ હશે તેમાં સમીકરણ શું કરીશું? સમીકરણ 4માં y ની કિંમત મૂકતા. વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખવું કે જે પણ સમીકરણો ઈઝી છે એ સમીકરણમાં આપણે શું કરીશું? Y ની કિંમત મૂકીશું. તો અહીં ચોથું સમીકરણ શું છે? 3x minus y બરાબર 9 છે. હવે y ની કિંમત આપણે મૂકીશું 3x y minus, વિદ્યાર્થી ખાસ ધ્યાન રાખવું, અહીં જે માઇનસ જે છે એ y ના માઇનસ છે અને આ -3 શું છે? Y ની કિંમત છે, બરાબર શું થશે અહીં? 9. 3x plus 3 બરાબર 9. 3x, હવે આ 3 શું છે? આપણી અચલ સંખ્યા છે, તો બરાબરની જમણી બાજુ જતા શું થશે? એ માઇનસ થશે. 3x બરાબર 9 માઇનસ 3 એટલે શું થશે? 6. મોટી સંખ્યાની નિશાની. x બરાબર અહીં 3 શું છે? ગુણાકાર થયો છે x સાથે, છેદમાં જશે, તો x બરાબર 3 દુ શું થશે? 3 ગુણ્યા 2, તો 3 3 ડિલીટ થઈ જશે. આમ x બરાબર આપણને શું મળ્યા છે? 2 મળ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સૌપ્રથમ તો સબસ્ક્રાઇબ કરી દો વિદ્યાર્થી મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ પર વિદ્યાર્થી મિત્રો ધોરણ 10માં જે બોર્ડની પરીક્ષા આપનાર છો તો દરેક ચેપ્ટર ધોરણ 10ના મેથ્સના સોલ્વ કરવામાં આવશે, સ્વાધ્યાય સંપૂર્ણ સ્વાધ્યાય પણ કરવામાં આવશે. તો ચેનલને સૌપ્રથમ તો સબસ્ક્રાઇબ કરી દો વિદ્યાર્થી મિત્રો, અને તમારા જે મિત્રો છે એમને પણ જે ચેનલની લિંક શેર કરી દો, જેથી વિદ્યાર્થી મિત્રો જે સ્વાધ્યાયના દરેક દાખલાઓ અને જે બોર્ડની પરીક્ષામાં પણ વિદ્યાર્થીઓ મોસ્ટ આઈએમપી દાખલાઓ પૂછાય છે એ પણ તમને જણાવવામાં પણ આવશે, અને EKAM KASOTIની પણ સંપૂર્ણ તૈયારી વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર કરવામાં આવશે. અને પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા અને પ્રિલિમિનરી પરીક્ષામાં પણ વિદ્યાર્થી મિત્રો તમને આઈએમપી જે દાખલાઓ છે, જે ક્વેશ્ચનો છે એ પણ તમને આપવામાં આવશે. તો ચેનલને સૌપ્રથમ તો સબસ્ક્રાઇબ કરી દો અને મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં નવા ચેપ્ટર સાથે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.